અધિવેશનથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે દિલ્હીના ભારત મંડપમ ખાતે ભાજપના રાષ્ટ્રીય અધિવેશનના બીજા દિવસે સંબોધન કર્યું હતું. વડાપ્રધાન મોદીએ કહ્યું કે ભાજપના કાર્યકરો 24 કલાક દેશની સેવામાં લાગેલા છે, પરંતુ આવનારા 100 દિવસ નવી ઉર્જા અને નવા ઉત્સાહ સાથે કામ કરવાના છે. જૈન સંત વિદ્યાસાગરજી મહારાજ વિશે વાત કરતા વડાપ્રધાન પણ ભાવુક થઈ ગયા હતા. હું રાષ્ટ્રીય અધિવેશનમાં હાજર રહેલા અને દેશના દરેક ખૂણેથી જોડાયેલા ભાજપના કાર્યકરોને અભિનંદન આપું છું. ભાજપના કાર્યકરો દિવસના 24 કલાક વર્ષના દરેક દિવસે દેશની સેવા કરવા માટે કંઈક ને કંઈક કરતા રહે છે. હવે આગામી 100 દિવસની નવી ઉર્જા, નવા જોશ, નવા આત્મવિશ્વાસ, નવા ઉત્સાહ સાથે કામ કરવાના છે. દેશના નવા યુવાનો જે 18 વર્ષના થયા છે તેઓ આ લોકસભા ચૂંટણીમાં પોતાનો મત આપશે. આગામી 100 દિવસમાં દરેક નવા મતદાર, દરેક લાભાર્થી, દરેક વર્ગ, દરેક સમાજ, દરેક સુધી પહોંચવાનું છે. દરેકનો વિશ્વાસ મેળવવો પડશે. દરેક વ્યક્તિ દેશની સેવા કરવાના પ્રયત્નો કરશે અને ભાજપને વધુમાં વધુ બેઠકો મળશે. પદાધિકારીઓ સાથે બેસવાનો મોકો મળ્યો. હું નડ્ડાજી અને તેમની ટીમ અને તમને બધાને અભિનંદન પાઠવું છું. જ્યારે હું વર્ષભરના કામનો અહેવાલ સાંભળતો હતો ત્યારે હું એટલો પ્રભાવિત થયો કે ભાજપના કાર્યકરો સત્તામાં રહીને પણ સમાજ માટે આટલું બધું કરે છે, સંકટ વચ્ચે પણ કામ કરે છે. તેઓ માત્ર ને માત્ર ભારત માતાના ગૌરવ માટે કરે છે. 2 દિવસીય ચર્ચા દરમિયાન એવી બાબતો કહેવામાં આવી હતી જેણે દેશના ઉજ્જવળ ભવિષ્ય માટેના અમારા સંકલ્પને મજબૂત બનાવ્યો હતો. છેલ્લા 10 વર્ષમાં ભારતે જે ગતિ પ્રાપ્ત કરી છે, મોટા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આપણે જે હિંમત મેળવી છે તે અભૂતપૂર્વ છે. દરેક દેશવાસીઓ એક મોટા સંકલ્પ સાથે એક થયા છે. આ વિકસિત ભારતનો સંકલ્પ છે. હવે દેશ ના તો નાના સપના જોઈ શકે છે અને ના તો નાના સંકલ્પ લઈ શકે છે. સપના વિશાળ હશે અને સંકલ્પો પણ વિશાળ હશે. આપણે ભારતને વિકસિત બનાવવાનું છે. આગામી 5 વર્ષમાં ભારતે પહેલા કરતા અનેક ગણી ઝડપથી કામ કરવાનું છે. આગામી 5 વર્ષમાં આપણે વિકસિત ભારત તરફ મોટી છલાંગ લગાવવાની છે. તમામ ધ્યેયો હાંસલ કરવા માટેની પ્રથમ શરત સરકારમાં ભાજપની મજબૂત વાપસી છે. આજે વિપક્ષના નેતાઓ પણ 400નો આંકડો પાર કરી ચૂકેલી એનડીએ સરકાર વિરુદ્ધ નારા લગાવી રહ્યા છે. એનડીએને 400થી આગળ લઈ જવા માટે ભાજપે 300નો માઇલસ્ટોન પાર કરવો પડશે. ઘણીવાર લોકો મને કહે છે કે મોદીજી, તમે આટલું બધું કર્યું છે, તમે બધા મોટા સંકલ્પો પૂરા કરી દીધા છે અને હવે તમે આટલી બધી કેમ દોડાદોડ કરો છો? આખો દેશ માને છે કે 10 વર્ષનો કાર્યકાળ અને 25 કરોડને બહાર કાઢવા એ સામાન્ય સિદ્ધિ નથી. અમે દેશને મેગા કૌભાંડ અને આતંકવાદી હુમલાઓથી મુક્ત કર્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના જીવનને સુધારવાનું કામ કર્યું છે. વડાપ્રધાનના બીજા કાર્યકાળમાં વડાપ્રધાન બીજા પદના બીજા કાર્યકાળમાં એક વ્યક્તિએ કહ્યું કે મોદીજી વડાપ્રધાન બનવું ખૂબ જ મોટી વાત છે અને તમે બની પણ ગયા, સંગઠનાત્મક કામ કર્યું, મુખ્યમંત્રી હતા, હવે થોડો આરામ કરો. તેમની આ લાગણી તેમના રાજકારણના ભૂતકાળના અનુભવો પરથી હતી. મિત્રો, અમે રાજકારણને બદલે રાષ્ટ્રીય નીતિ માટે કામ બહાર આવ્યા છીએ. અમે છત્રપતિ શિવાજી મહારાજને માનનારા લોકો છીએ. જ્યારે તેમને તાજ પહેરાવવામાં આવ્યો ત્યારે તેમને આનંદ ના આવ્યો, તેમણે પોતાનું મિશન ચાલુ રાખ્યું. એવી જ રીતે તેમની પાસેથી પ્રેરણા લઈને પોતાના સુખ વૈભવ માટે જીવવું તેવી વ્યક્તિ હું નથી.
હું ભાજપ સરકારની ત્રીજી ટર્મ સત્તા ભોગવવા માંગતો નથી. હું એક એવી વ્યક્તિ છું જે રાષ્ટ્ર માટે સંકલ્પ લઈને બહાર આવ્યો છું. જો હું ઘરની ચિંતા કરું તો આજે કરોડો ગરીબોના ઘર બની શકે નહીં. હું દેશના બાળકોના ભવિષ્ય માટે જીવું છું, જાગું છું અને લડતો રહું છું. વડાપ્રધાન મોદીએ આદિવાસીઓ અને આદિવાસીઓ માટે જનધન યોજના લાવ્યા, વડાપ્રધાન વિશ્વકર્મા યોજના લાવ્યા. લાખો શેરી વિક્રેતાઓ વિશે કોઈએ વિચાર્યું નહોતું. અમે તેમના માટે એક યોજના બનાવી. અગાઉની સરકારોએ મહિલાઓને તેમના જીવનમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેની પરવા નહોતી કરી. દીકરીઓને ગર્ભમાં મારવાની બહુ મોટી સમસ્યા હતી. અમે તેમના માટે સામાજિક ચેતના અને કડક કાયદાનો સહારો લીધો. પ્રથમ વખત બેટી બચાવો બેટી પઢાઓનું જન આંદોલન શરૂ કરવામાં આવ્યું. અમે પોષણ અભિયાન શરૂ કર્યું જેથી ગર્ભવતી મહિલાઓને મદદ મળી શકે. માત્ર એક સ્વસ્થ સ્ત્રી સ્વસ્થ બાળકને જન્મ આપી શકે છે. માતૃવંદન યોજના હેઠળ 3.25 કરોડ બહેનોને મદદ મળી. સલામત માતૃત્વ અભિયાન માટે 5 કરોડ સગર્ભા મહિલાઓની આરોગ્ય તપાસ કરવામાં આવી. માતા અને બાળક માટેના જોખમો ઘટાડવા માટે આ પ્રયાસો કરવામાં આવ્યા. અમે બળાત્કાર માટે મૃત્યુદંડની ખાતરી આપી. કેસોના ઝડપી નિકાલ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી.
साथियों, पहले की सरकारों ने महिलाओं के हितों की, उनके जीवन में आ रही परेशानियों की भी कभी चिंता नहीं की। हमारे यहां बेटियों को गर्भ में ही मार डालने की कितनी विराट समस्या थी। हमने इसके लिए सामाजिक चेतना, साथ साथ कड़े कानून, दोनों का सहारा लिया। पहली बार देश में बेटी बचाओ बेटी पढ़ाओ जैसा एक जन आंदोलन चला, जिसका एक बहुत ही सार्थक प्रभाव हुआ। हमने बालिकाओं के, महिलाओं के पोषण पर विशेष बल दिया। हमने पोषण अभियान चलाया ताकि गर्भवती महिलाओं को उचित मदद मिल सके। स्वस्थ महिला ही स्वस्थ संतान को जन्म दे सकती है। गर्भ के समय महिलाओं को उचित पोषण मिले, इसके लिए मातृ वंदना योजना के तहत 3.25 करोड़ से अधिक बहनों को सीधी मदद दी। हमने सुरक्षित मातृत्व अभियान के तहत लगभग 5 करोड़ गर्भवती महिलाओं को हेल्थ चेकअप किया। प्रयास यही था कि माता और शिशु दोनों के जीवन पर पहले जो खतरे रहते थे उन्हें कम किया जा सके। 2014 से पहले महिला सुरक्षा को लेकर कितनी चिंताएं होती थी, हर कोई चिंतित रहता था। हमने रेप, बलात्कार ऐसे अपराधों को, संगीन अपराधों में फांसी की सजा सुनिश्चित की।
ऐसे मामलों का तेजी से निपटारा हो, इसके लिए भी विशेष व्यवस्थाएं बनाई। साथियों, मैं देश का पहला प्रधानमंत्री हूं जिसने शौचालय जैसे विषय को लाल किले से उठाया। मैं देश का पहला प्रधानमंत्री हूं जिसने महिलाओं के खिलाफ अपशब्दों पर लाल किले से नाराजगी व्यक्त की थी। नारी गरिमा, नारी सम्मान हमारे लिए सर्वोपरि है। मुझे गर्व है कि पिछले 10 वर्षों में भाजपा सरकार ने महिलाओं का जीवन आसान बनाने के लिए अनेक कदम उठाए हैं। हमने 10 करोड़ उज्ज्वला गैस कनेक्शन दिया। हमने 4 करोड़ घर बनवाए, जिनमें 3 करोड़ से ज्यादा घर महिलाओं के नाम रजिस्टर हुए। हमने महिलाओं के नाम 3 करोड़ से ज्यादा घर रजिस्टर करवाकर उनको घर की मालकिन बनाया। हमने 10 करोड़ परिवारों की बहनों को पहली बार नल से जल दिया। हमने 12 करोड़ परिवारों की बहनों को टॉयलेट दिया। और टॉयलेट वो चार दीवारी नहीं है, इज्जत घर है। हमने 1 रुपये में सुविधा सैनिटरी पैड्स की योजना शुरू की। हमने 25 करोड़ से ज्यादा महिलाओं के बैंक अकाउंट खोले। हमने 30 करोड़ से अधिक मुद्रा लोन महिला लाभार्थियों को दिए। साथियों, बहनों को आर्थिक रूप से सशक्त करने के लिए, बेटियों को नौकरी करने में आसानी हो, इसके लिए हमने अनेक कदम उठाए। हमने सेल्फ हेल्प ग्रुप से 10 करोड़ बहनों को जोड़ा। हमने 1 करोड़ बहनों को लखपति दीदी बनाया। खादी को जो फिर से नया जीवन मिला है, उसका फायदा भी सबसे अधिक गांव की बहनों को ही हुआ। हमने प्रेगनेंसी लीव को बढ़ाकर 26 हफ्ते किया। पहले फैक्ट्रियों में या दूसरी जगहों पर महिलाओं को नाइट शिफ्ट पर काम करने के लिए अनेक अड़चने थी। हमने श्रम कानूनों में सुधार करके उनको भी दूर किया। हमने पैरामिलिट्री फोर्सेज में महिलाओं की भर्ती 2 गुने से अधिक की। हमने सेनाओं के अग्रणी मोर्चों में महिलाओं की तैनाती को सुनिश्चित किया।
નરેન્દ્ર મોદીએ ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં રણટંકાર કર્યો અને જે પ્રકારે તેમણે વાત કરી કે આગામી 100 દિવસ આપણે સૌએ સાથે મળીને કામ કરવું છે. દેશના વિશાળ સપના છે, દેશના વિશાળ સંકલ્પો છે, એ પૂર્ણ કરવા માટે ત્રીજી ટર્મમાં જે રીતે આપણે સંકલ્પ કર્યો છે કે 370ને પાર ભાજપ અને 400ને પાર એનડીએ, તો આ સંકલ્પને આપણે પાર પાડવા માટે આપણે અત્યારથી 100 દિવસ માટે અથાગ પ્રયત્ન કરવો પડશે. હું જાણું છું કે સૌ ભાજપના કાર્યકરો, નેતાઓ બારે માસ દિવસભર એ લોકો કામ કરતા હોય છે દેશના વિકાસ માટે, દેશના લોકોને, પ્રજાને કોઈ અગવડતા ન પડે તે માટે કામ કરતા હોય છે, સમાજ સેવા કરતા હોય છે. કાર્યકર્તાઓ તમામે તમામ આટલી બધી વિકટ પરિસ્થિતિઓ હોવા છતાં પણ જે રીતે કામ કર્યું છે તે બતાવે છે કે આપણો દેશ આગળ વધ્યો છે, દેશ પ્રગતિ અને ઉન્નતિના માર્ગે છે. ત્યારે ચોક્કસ આપણે આગામી સમયમાં દેશને વધુ ઊંચી સપાટીએ લઈ જવાનો છે, વિકાસની ગતિને વધુ વેગ આપવાનો છે. ત્યારે આપણે સૌએ સંકલ્પ સાથે આગળ વધવાનું છે. આખી દુનિયા જાણે છે કે આએગા તો મોદી હી, આમ કહીને તેમણે રણટંકાર કર્યો તો સાથે સાથે કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસની સરકારોમાં જે પ્રકારે કૌભાંડો થતા હતા, જે પ્રકારે ભ્રષ્ટાચાર થતા હતા, તે રોકવાનું કામ અમારી સરકારે કર્યું છે. અને જે પ્રકારે સરકારે કામ કર્યા, 10 વર્ષના ગાળામાં કાર્યકાળ દરમિયાન જે કામો કર્યા છે, એને કારણે દેશનું નામ વિશ્વમાં બહુ મોટું થયું છે અને દેશનું ગૌરવ પણ વધ્યું છે. વિશ્વના તમામ દેશો ભારત સાથે મિત્રતા કરવા માટે તલપાપડ છે અને જ્યાં પણ જઈએ છીએ ત્યાં ભારતીય હોવાનું એક ગૌરવ થાય છે અને ગર્વ થાય છે. અને જેટલા પણ દેશોમાં ભારતીયો વસે છે એ તમામે તમામ આજે પણ ગર્વની લાગણી અનુભવે છે, કારણ કે દરેક જણ પૂછે છે કે તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશના છો, ભારતથી આવ્યા છો, આમ કહે છે ત્યારે ગર્વથી છાતી ગદગદ ફૂલી જાય છે દરેક ભારતીયની. એ જ બતાવે છે કે આપણો દેશ કેટલો વિકાસ કરી રહ્યો છે. કોરોના જેવા કપરા કાળમાં પણ આપણા દેશમાં જે પ્રકારે પરિસ્થિતિ હતી અને દેશમાં જે લોકડાઉન હતું ત્યારે ગરીબો અને મધ્યમ વર્ગીયો માટે જે યોજનાઓ બનાવી તે સાકાર થઈ છે. તે લોકોના પણ સુખાકારી અને તે લોકોને પણ કોઈ જાતની મુશ્કેલી પડી નથી. ત્યારે ચોક્કસ આપણે 10 વર્ષના કાર્યકાળને લોકો સુધી પહોંચાડવાનો છે. તો જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતના વિકાસ માટેની વાતો કરી, ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં જે પ્રકારે વાત કરી તેમણે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપ આ વખતે 370ને પાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિપક્ષો પર આકરા પ્રહાર કર્યા, કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે વિપક્ષો પણ કહે છે કે આ વખતે 400ને પાર, આમ કરીને આપણો પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આપણે સૌએ જે પ્રકારે કામ કર્યું છે, લોકો સુધી પહોંચ્યા છીએ. વિકસિત ભારત સંકલ્પનો જે આપણે વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે એ સંકલ્પ આપણે પૂરો કરવાનો છે. ત્રીજી ટર્મમાં વધારે વેગ સાથે આપણે આગળ વધવાનું છે અને કામ કરવાનું છે. સૌએ સાથે મળીને કામ કરવાનું છે. આગામી 100 દિવસ કાર્યકરો માટે ખૂબ જ મહત્વના છે. દુનિયા આખી જાણે છે કે આયેગા તો મોદી હી. અને જે પ્રકારે કોંગ્રેસની સરકારોમાં મહિલાઓ માટે પણ કોઈ કામ કરવામાં નહોતા આવ્યા, મહિલાઓ માટેની કોઈ વિચારણા કરવામાં નહોતી આવી, પરંતુ અમારી સરકારે મહિલાઓ માટે જે પ્રકારે માતૃવંદના અને જે પ્રકારે મહિલા અનામત બિલની પુષ્ટિ કરી લાવ્યા અને કાયદો બનાવ્યા અને મહિલા અનામતની જે વાત છે તે પણ 33% અનામત લાગુ કરવામાં આવશે અને આગામી સમયમાં મહિલાઓ પણ રાજકારણમાં આગળ વધે અને મહિલાઓનું ઉત્થાન થાય, મહિલાઓનો વિકાસ થાય, મહિલાઓનું સશક્તિકરણ માટેની જે કામ કર્યું છે અમારી સરકારે એ ખૂબ જ પ્રશંસનીય છે. દેશ આખામાં મહિલાઓ ભાજપના માટે ગર્વની લાગણી અનુભવે છે, દેશ માટે ગર્વની લાગણી અનુભવે છે, કારણ કે તેમને જે સમસ્યાઓ આવતી હતી એ સમસ્યાઓમાંથી તેઓ મુક્ત થઈ છે. મહિલાઓ અને યુવાનો માટે પણ જે કામો કર્યા છે, ખાસ કરીને યુવાનો માટે જે 18 વર્ષના છે તે તમામ મતદાતાઓ પહેલી વખત મતદાન કરશે ત્યારે આપણે સૌએ સાથે મળીને આ મતદાતાઓ ભાજપને મત આપે તે માટેના અથાગ પ્રયત્ન કરવો જોઈએ. ભાજપની વિચારસરણી શું છે, ભાજપના કામો શું છે, સરકારે શું કામો કર્યા છે તે વિશેની જાણકારી આપવી જરૂરી છે.
તો જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય અધિવેશનમાં વાત કરી અને જે પ્રકારે ત્રીજી ટર્મમાં એટલે કે 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપનો સંકલ્પ છે ભારતને વિકસિત બનાવવાનો, એ સંકલ્પ આપણે સૌએ ભેગા મળીને પાર પાડવાનો છે. ભાજપના કાર્યકરો દિવસ રાત જોયા વગર જે પ્રકારે 24 કલાક સમાજ સેવા કરે છે તે ખૂબ જ સરાહનીય વાત છે અને આપણા માટે સારી વાત છે, કારણ કે આપણો દેશ વિકસી રહ્યો છે, આપણો દેશ આગળ વધી રહ્યો છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે ત્રીજી ટર્મમાં આપણો દેશ વધુને વધુ વિકાસ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો આ જ મામલે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલજી. જતીન, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં આ વખતે કહ્યું છે કે જે સંકલ્પ લીધો છે ભારતને વિકસિત કરવાનો, એ સંકલ્પ આપણે સૌએ એક સાથે ભેગા મળીને પાર પાડવાનો છે. 100 દિવસમાં આપણે ઘણું બધું કામ કરવાનું છે. આપણે ભાજપના કાર્યકરોને પણ તેમણે સરાહના કરી હતી. શું વિગતો છે બધું આ બાબતે? જતીન, અનમ્યુટ કરજો તમારો.
હલો, અવાજ આવી રહ્યો છે?
હા જી, જી જી જી.
હા, જો ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દઉં કે જે રીતે દિલ્હી ખાતે જે રાષ્ટ્રીય અધિવેશન થયું હતું ભારત મંડપમાં, તેમાં વડાપ્રધાને પોતાનું વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે જે રીતે છેલ્લી બે ટર્મથી જે રીતે જે વિકાસ થતો આવ્યો છે, દેશોમાં જે યુવાનો અને મહિલાઓ જે ખાસ કરીને જે રીતે જોડાતા ગયા છે ભારતીય જનતા પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે, તેના આધારે ચોક્કસથી કહી શકાય કે આગામી આજે લોકસભા 2024ની ચૂંટણીમાં આવી રહી છે તેમાં દરેક લોકોને ખબર છે કે આએગા તો મોદી, એટલે કે મોદી જ આવવાના છે, તેવી તમામ લોકોને, તમામ વર્ગને જે છે તે ખબર છે.
હમ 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 હમ
કેમ કે ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ તો જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા છેલ્લી બે ટર્મથી જે યુવાનો માટે તેમજ ખાસ કરીને મહિલાઓ માટે જે યોજનાઓ લાગુ કરવામાં આવી, મહિલાઓ માટે 33% અનામત જે છે તે ક્યાંક ને ક્યાંક લાગુ કરવામાં આવ્યું છે, ત્યારે ચોક્કસથી તેને લઈને જે યુવાનો છે અને મહિલાઓ જે છે, ખાસ કરીને તે મહિલાઓ ખાસ કરીને 33% અનામત લઈને ખૂબ જ ઉત્સાહિત છે અને તેના લીધે જે મહિલાઓનો જે વર્ગ છે તે ક્યાંક ને ક્યાંક ભાજપની સરકાર તરફ વળ્યો છે.
હમ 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 જી હમ
તો સાથે યુવાનો માટે પણ જે કેટલીક યોજનાઓ જે લાગુ કરવામાં આવી છે તેને લઈને પણ યુવાનો પણ જે છે તે ખાસ કરીને જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી તરફ આકર્ષિત થયો છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયો છે.
હમ
ત્યારે ચોક્કસથી કહી શકાય કે આગામી જે લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે ત્યાં ચોક્કસથી લોકો જે છે તે વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીને મત આપશે તેવી શક્યતા છે અને ભારતીય જનતા પાર્ટીને આગામી બે ટર્મ જે હતી, બે ટર્મથી પણ વધુ જંગી લીડથી વિજેતા બનાવે તેવું વડાપ્રધાને જે છે તે આશા વ્યક્ત કરી હતી.
હમ હમ જી હમ
સાથે સાથે તેમને એ પણ જણાવ્યું કે જે ત્રીજી ટર્મ જે આવી રહી છે ત્યારે ત્રીજી ટર્મમાં અમે આ જે બે ટર્મમાં વિકાસ કર્યો છે તેનાથી પણ વધુ વિકાસ કરી અને લોકોને જે છે તે અમે બતાવશું.
હમ હમ
જી,
ચોક્કસ જતીન, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રણટંકાર છે અને તેમણે જે પ્રકારે કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા, વિપક્ષો પર આકરા પ્રહારો કર્યા અને સ્પષ્ટ સંદેશો આપ્યો કે કોંગ્રેસના શાસનકાળ દરમિયાન જે પ્રકારના કામો નહોતા થયા, જે પ્રકારની કામો થવા જોઈતા હતા એની જગ્યાએ કૌભાંડો અને ભ્રષ્ટાચાર જ થતા હતા, ત્યારે આ સંજોગોમાં જે પ્રકારનો મેસેજ આપ્યો છે, કાર્યકર્તાઓનો પણ ઉત્સાહ વધાર્યો છે અને તેમણે કહ્યું કે 100 દિવસ ખૂબ જ મહત્વના છે, 100 દિવસ આપણે જે કામ કરવાનું છે એ તમામે તમામ લોકોએ કરવાનું છે. તો આ બાબતે વિપક્ષમાંથી શું રિએક્શન મળી રહ્યું છે?
જો ચોક્કસથી કહી શકાય કે જે રીતે જે વડાપ્રધાને જે કોંગ્રેસ ઉપર કે વિપક્ષ ઉપર જે આકરા જે પ્રહારો કર્યા હતા તેને લઈને હજુ વિપક્ષમાંથી કોઈ પણ પ્રકારની જે કહી શકાય કે પ્રતિક્રિયા જે છે તે સામે આવી નથી.
હમ હમ
અંદરો અંદર જે વિપક્ષમાં જે છે તે વાતો ચાલી રહી, ખાસ કરીને કોંગ્રેસની અંદર જો વાત કરીએ તો કોંગ્રેસમાં આપને પણ ખબર છે કે અત્યારે આંતરિક વિખવાદ જે છે તે કોંગ્રેસમાં ચાલી રહ્યો છે અને તેનું જ કારણ છે કે વિધાનસભા 2022ની ચૂંટણીમાં તેને ગંભીર પરિણામ જે છે તે ભોગવવું રહ્યું.
હમ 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 હમ
અત્યારે પણ કોંગ્રેસ જે છે તે ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદની અંદર સંકળાયેલી છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક હજુ સુધી લોકસભા 2024ની જો કે તે લોકોએ તેમના પ્રભારી જે છે તે નિયુક્ત કરી લીધા છે, પણ હજુ સુધી જે ચૂંટણીને લઈને જે તેમની જે એક્ટિવિટી હોય થવી જોઈએ તે હજુ સુધી કઈ થઈ નથી.
હમ હમ
તેમની કોઈ રણનીતિ જે છે તે ચૂંટણીને લઈને હજુ આવી નથી.
હમ
આ ગઈકાલે જયારે વડાપ્રધાને આ પ્રકારે કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા તે લોકોએ હજી સુધી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા જે છે તે આપવા માટે તો કોઈ તૈયાર હજુ સુધી થયું નથી, પરંતુ બની શકે છે કે આજે કદાચ જે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી છે તે બપોરે કદાચ આ પ્રતિક્રિયા ઉપર જે છે તે પોતાનો વિચાર રજૂ કરી શકે છે.
હમ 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 ચોક્કસ સવાલ એ પણ થાય છે કે વિશ્વ આખું જાણે છે અને વિશ્વમાં દેશનું આપણું નામ રોશન થયું છે. છેલ્લા 10 વર્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન જે પ્રકારે વિકાસ થયો છે દેશનો અને જે પ્રકારે કામો થયા છે, દેશનું ગૌરવ પણ વધ્યું છે. અલગ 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 ક્ષેત્રમાં જે પ્રકારે સિદ્ધિઓ હાંસલ કરી છે દેશે, એના કારણે દેશનું નામ જે પ્રકારે વિશ્વમાં થયું છે, દુનિયા આખી પણ કહે છે કે આએગા તો મોદી હી. ત્યારે આ સંજોગોમાં જે પ્રકારે ઇન્ડી ગઠબંધન છે ક્યાંક ને ક્યાંક મૃતપ્રાય સ્થિતિમાં છે અને ક્યાંક આ ચૂંટણી વન સાઇડેડ જેવી લાગી રહી છે, ત્યારે આ સંજોગોમાં ભાજપનું જો વન સાઇડેડ જેવું જ હોય તો ભાજપ આટલી બધી કવાયત શા માટે હાથ ધરી રહી છે?
જો ચોક્કસથી, કેમ કે તેનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટી એટલા માટે તૈયારી કરી રહી છે કે ચૂંટણી જે છે તે એક કહી શકાય કે મેચ જેવી છે, તેનું અંદર છેલ્લી ઘડીએ કંઈ પણ કહી શકાય કે કોઈ પણ સ્થિતિ જે છે તે બદલી શકે તેવી હોય છે. તે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારે કચાશ રાખવા માટે નથી, તમામ રીતે તૈયારીઓ. ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોને ખબર છે કે આવવાનું તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર જ બનવાની છે, વડાપ્રધાન મોદી ફરીથી એક વખત વડાપ્રધાન જે છે તે બનવાના છે. પરંતુ તેમનો જે લક્ષ્યાંક છે આ વખતે તે વોટ શેરિંગનું છે કે વોટ શેરિંગ વધુમાં વધુ જે વોટ શેરિંગ છે તે પોતાના નામે કરવા, જેથી કરીને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે છે તે આનો ફાયદો જે છે તે સીધો રીતે તે ચૂંટણીઓની અંદર પણ જે છે તે મળી રહે અને લોકો ખાસ કરીને વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે જોડાય અને અત્યાર સુધીમાં જેટલી જંગી લીડથી જે ભારતીય જનતા પાર્ટી વિજેતા થયું છે એનાથી પણ વધુ જંગી લીડથી આ વખતે, એટલે 5 લાખ મતોથી પણ વધુ જંગી લીડથી આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર બને અને પૂર્ણ બહુમતીથી સરકાર બને તેના માટે થઈને ભારતીય જનતા પાર્ટી અત્યારે જે છે તે પૂર્ણ રૂપે જે કવાયત જે છે તે હાથ ધરી રહી છે. બાકી તેમને પણ ખબર નહીં છે કે આવવાની તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પરંતુ તેમને ક્યાંક ને ક્યાંક જે રીતે ગુજરાતમાં જે કહી શકાય કે વિપક્ષને ખલાસ કરી દીધો છે તે રીતે પૂરા દેશમાંથી વિપક્ષને જે છે તે સાફ કરવા માટે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે તૈયારીઓ જે છે તેને આખરી ઓપ જે છે તે આપી રહી છે.
જતીન, સવાલ એ પણ છે કે છેલ્લો સવાલ કરું તમને, તો જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપને રાષ્ટ્રીય અધિવેશન થયું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ હતી અને એમાં જે મંથન થયું, જે ચિંતન થયું, એમાં સ્પષ્ટ એવો સંદેશો પણ આપવામાં આવ્યો કે 161 બેઠકો જે ગયા વખતે ગુમાવી હતી લોકસભામાં, એ 161 બેઠકો પર નજર રાખવામાં આવી રહી છે અને એ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. કારણ કે જે પ્રકારે બેઠકો ગુમાવી હતી અને જે પ્રકારે 303 ઉપર બહુમત હતી, પરંતુ 303 જ હતી અને આ વખતે 370ને પાર કરવાનો પ્લાન છે, ત્યારે આ સંજોગોમાં 161 બેઠકોને કઈ રીતે વધુ માર્જિનથી અને જીતવાની શક્યતાઓ દેખાઈ રહી છે?
જો ચોક્કસથી ઘણી બધી જે યોજનાઓ છે, ઘણા બધા જે લાભો જે લાભાર્થીઓને જે મળ્યા છે તેને ક્યાંક ને ક્યાંક આકર્ષી લેવા માટે થઈને તે લોકોને ક્યાંક ને ક્યાંક જે છે તે ગામે ગામ જે છે તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે છે તે ફરી રહ્યો છે. અને એવું નહીં કે અત્યારથી વિધાનસભાની ચૂંટણી ખતમ થઈ ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ જવાબદારી જે છે તે સુપરત કરી દેવામાં આવી છે. નવી યોજનાઓ જે કહી શકાય કે જે નવી યોજનાઓ લાગુ કરવામાં આવેલી છે તેને કઈ રીતે લોકોને કઈ રીતે ફોર્મ ભરાવા, લોકોને ક્યાંક ને ક્યાંક ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય તો તે ફોર્મ પણ ભરી આપી રહ્યા છે, તેની વિશે તેમને માહિતગાર કરી રહ્યા છે, જેને લાભ મળ્યો છે તેના ઓપિનિયન જે છે તે લઈ રહ્યા છે.
હમ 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 હમ
ત્યારે ચોક્કસથી કહી શકાય કે આ રીતે તમામે તમામ જેટલી પણ 161 સીટો ગઈ વખતે ગુમાવી હતી, તમામ સીટો પર આ રીતે ગામે ગામ ફરી અને ક્યાંક ને ક્યાંક લોકોને જે છે તે આકર્ષિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને તે લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા આટલી આટલી યોજનાઓ જે છે તે લાગુ કરવામાં આવી છે, તેનાથી આપને જે છે તે આટલો ફાયદો થયો છે અને આટલો ફાયદો આપને હજુ પણ થઈ શકે છે.
હમ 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 હમ
આપને આ યોજનાનું ફોર્મ ભર્યા બાદ આપ આ યોજનાના ફોર્મ દ્વારા આ ફાયદો જે છે તે આપ અત્યારે મેળવી શકો છો.
હમ હમ હમ
અને એટલા માટે થઈ અને કહી શકાય કે આ તમામે તમામ સીટો જે છે તે ભારતીય જનતા પાર્ટી અત્યારે લગભગ પોતાના નામે કરવા માટે તત્પર થઈ રહી છે.
હમ
જી.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય અધિવેશનના બીજા દિવસે, અંતિમ દિવસે જે પ્રકારે સંબોધન કર્યું અને જે પ્રકારે આત્મવિશ્વાસ, દ્રઢ વિશ્વાસ સાથે કહ્યું અને કે ત્રીજી ટર્મમાં આએગા તો મોદી હી, કારણ કે વિશ્વ આખું જાણે છે દેશનો વિકાસ થયો છે, દેશનું નામ થયું છે, દેશનું ગૌરવ વધ્યું છે, લોકોની સુખાકારી વધી છે અને લોકો માટે જે લોકાભિમુખ કાર્યો થયા છે તેને લઈને લોકો ભાજપ તરફી આકર્ષિત થયા છે. ત્યારે આપણા માટે 100 દિવસ ખૂબ જ મહત્વના છે અને કાર્યકરોને આહવાન કર્યું કે 100 દિવસ એવી તનતોડ મહેનત કરો કે આપણે જે ટાર્ગેટ રાખ્યો છે 370 પ્લસ ભાજપનો અને એનડીએનો 400 પ્લસનો, તે ટાર્ગેટ આપણે સરળતાથી પાર કરી શકીએ.